Political news, sports news, crime news કે તમારા રાજ્યના સમાચાર, હવે દરેક ખબર પર રહેશે અમારી નજર. ગુજરાતનો સર્વશ્રેષ્ઠ ન્યૂઝ ચેનલ.
સિદ્ધપુર તાલુકાના નેદરા ગામે આમ આદમી પાર્ટી ગુજરાત જોડો જનસભાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં આમ આદમી પાર્ટીના સભ્યોએ લોકોને આમ આદમી પાર્ટી અને તેના કાર્યો વિશે જાણકારી આપી હતી. ગુજરાતને ભ્રષ્ટાચાર મુક્ત કરવા માટે પણ જણાવ્યું હતું. આ સભામાં નેદરા ગામના લોકો ખૂબ મોટી સંખ્યામાં જોડાયા હતા, જેમાં આમ આદમી પાર્ટીના મહેસાણા જિલ્લા ઉપપ્રમુખ વૈભવ ચાવડાએ પોતાની આગવી અદામાં પાર્ટી માટે પ્રચાર કર્યો હતો. આમ આદમી પાર્ટીના વૈભવ ચાવડા સહિત વિશ્વાસ ઠાકોર, દિવ્ય ગોસ્વામી, વાઘાજી ઠાકોર, સુમિત ઠાકોરને તેમજ કાર્યકરો દ્વારા સભાનું આયોજન કરવામાં આવ્યું હતું. કમલેશ પટેલ, પાટણ.
નેતા બની, અમે ઘરેથી નેતા નહીં આયા, અમે સીધા ઘરે બેઠા હોય નેતા નહીં બન્યા, પબ્લિક જ નેતા બનાવે છે. તો પબ્લિકને જાગવાનું કે હવે એવો નેતા જોઈએ અમારે કે જે અમારા પબ્લિક વચ્ચે બેસે, જે બાળકો વચ્ચે બેસે અને કોઈ નેતા જ ના કે કે ભાઈ અમારા ગામનો છોકરો, બસ એ કે એ જ નેતા સાચો, એને તમે બહુમતી આપો. આજે આ બાળકો આવ્યા, એ બાળકોનું ભાવિ વિચારજો, એમનું શિક્ષણનું વિચારજો. બીજું હું કશું જ કહેવા માંગતો નથી. અને નેદરા ગામની અંદર જે વિશ્વાસભાઈ આજે મિટિંગ રાખી, એમનું નામ પણ વિશ્વાસ, અને તમને એ વિશ્વાસભાઈ એવો વિશ્વાસ અપાવશે કે આવનારા સમયમાં ડેલિગેટની જે ઇલેક્શન થવાનું છે, ઇલેક્શનની અંદર આમ આદમી પાર્ટી જીતશે તો વિશ્વાસભાઈને એવો વિશ્વાસ અપાવજો કે વિશ્વાસભાઈ, અમે તો તમને ખભા બેસાડી લાવીશું દીકરા ગોડમ, પણ ગામના પ્રશ્નોમાં ઊભા રહેજો, નકર અમે જનતા છીએ ભારત દેશની, ખભાથી પગ સુધી લાવતા વાર નહીં કરીએ. આ જનતાને બોલવું પડશે, જનતાને જાગવું પડશે. બસ હું આટલું જ કહેવા માંગુ છું દાદા, મારી વાણી પર વિરામ મૂકું છું. પણ સૌ લોકોને હું એટલી નમ્ર વિનંતી કરું છું, પહેલાં તો બાળકો બાળકો જોઈને હું બહુ ખુશ થઈ ગયો છું. બાળકોથી મોડી વડીલોથી માંડી મારા સરકાર ભાઈઓને કે આમ આદમી પાર્ટીની વિચારધારા એક મગજમાં ઉતારજો કે મફત શિક્ષણ, મફત હોસ્પિટલ, આ બેરોજગારી આમ આદમી પાર્ટી એને નાબૂદ કરશે. જે ભ્રષ્ટાચાર ચાલે, ભ્રષ્ટાચારનો ખતમો બોલાવવાનો, તમે અમને સાથ સહકાર આપજો. અમે તમારી જોડે, તમે અમારી જોડે હશો તો અમે બધું પૂરું કરી શકીશું. જય હિન્દ, જય ભારત.
ખૂબ સરસ વિશ્વાસભાઈએ.